અત્યારમાં તો આપણે ઊભા થઈને જોયું તો વરસાદ આવ્યો હતો. મને ઘડીક નાવાનું મન થયું તો મોઢામાં પીસી લઈને જવો. ઉમેશભાઈ ગાડી લઈને આવ્યા હતા. આપણે ગાડી લઈને નીકળી ગયા આપણે ઓફિસે. તો વરસાદ આવ્યો તો જો માદળું પીધું, ઉમેશભાઈ નાખી માદળામાં. પછી ઉમેશભાઈ ગાડી જવા દીધી રામ સકડી.
મમ્મી, આજ વરસાદ નથી આવ્યો.
સવારમાં તો વરસાદ આવી ગયેલો હતો, મને તો ભૂલાઈ ગયું, તો મેં તો રીલ બનાવી લીધી. રીલ તમને કેવી લાગી કોમેન્ટ કરજો. આપણે દુકાને આવ્યા છે તો વરસાદ ધીમે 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 ચાલુ થઈ ગયો છે. જુઓ ઝરમર ઝરમર, તો ફૂલ ઘડીક થયું તો ફૂલ આવવા મળ્યો ગાયે ગા. જુઓ ને આવા ધાર પણ કરી દીધું. હવે તો કારે વરસાદ રહી, આપણને ભૂખ પણ લાગી ગઈ છે. વરસાદનું કાંઈક જમવાનું લઈ આવ્યો તોય કાંઈક સારું હતું. પલતા પલતા જ કઈ ઉમેશભાઈ જઈને ઉમેશભાઈને કીધું તો એ જ ના પાડી કે વરસાદ ચાલુ છે. જુઓ ફૂલ વરસાદ આવે છે અત્યારમાં તો. આપણે બે ત્રણ વાર ઉમેશભાઈને કીધું છે કે કાંઈક નાસ્તો લઈ આવો. ઓલા ભાઈ કેમ છત્રી લઈને જાય? અમારી પાસે છત્રી નો, નકર છત્રી લઈને ઉમેશભાઈ નાસ્તો લેવા. ખાલી બે ડગલા લેવા જવાનું છે તોય ઉમેશભાઈ ના પાડી દીધી. બોલો એટલો ધીરે ધીરે વરસાદ કહેવાય. એ તો કે ફૂલ વરસાદ રહી ગયો છે ને આપણે તો નાસ્તો લઈ આવ્યા છે, નાસ્તો કરી લઈએ આપણે. પણ આ જો આ બબલું ખાધું હોય તો મને કોમેન્ટ કરજો. જો આપણને બહુ ભૂખ લાગી છે, આપણે ગાયે ઘા ખાવા જ મળ્યા. ઉમેશભાઈનો વારોય ન આવવા દીધો. હું તો ગાયે ઘા બધા બબલા ખાઈ ગયો. ઉમેશભાઈ કે મારે હાટું થોડુંક એનું રાખ્યું. કાંઈ વાંધો નહીં, તો આપણે એના ભજીયા લાવી દીધા. જો ભજીયાની ચટણી નાખે છે આગળ, ભજીયાની આપણે ઝપટ બોલાવી દેવાની છે. એની પેલા તો લાટ બધા ભજીયા ખાઈ જ જવાના છે. આજકાલ પણ ચટણીના ભાગ પાડવા રહેતા તો આપણે ગાય ઘા ઝાપટી જવાના છે. જો આમાં ભજીયા લાવી નાખ્યા છે. Bye bye, Tata.